નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાના વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે, જેમાં માલપુર મેઘરજમાં કમોસમી વરસાદ ખાબકતા જગતનો તાત ચિંતિત થયો છે. અરવલ્લી જિલ્લાના વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે, જે અંતર્ગત માલપુર મેઘરજમાં કમોસમી વરસાદ ખાબક્યો છે. મેઘરજના પહાડિયા, રેલવે વિસ્તારમાં કમોસમી વરસાદ પડ્યો છે, તો કમોસમી વરસાદથી ખેતી પાકને નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે, જેમાં ઘઉં અને બટાકાના પાકમાં રોગ આવી શકે છે. જિલ્લામાં 80,000 હેક્ટર જમીનમાં વાવેતર કરવામાં આવેલું છે, જેને લઈને હવે આ કમોસમી વરસાદને પગલે જગતનો તાત ચિંતામાં મુકાયો છે. Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.